નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HBN TV NEWS. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અંજારના એકતાનગરના રહીશોએ જણાવ્યું હતું કે ગટર સમસ્યા વિશે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ પરિણામ શૂન્ય રહેવા પામ્યું. ઐતિહાસિક શહેર અંજાર ગંદકીનું શહેર બની ગયું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. વગર વરસાદે ગટરના પાણીની નદીઓ વહેવા માંડી છે. દૂરના વિસ્તારો સુધી ગટરનું પાણી ફરી વળતા સ્થાનિકોમાં રોષની લાગણી ફેલાઈ છે, જેના કારણે સ્થાનિક લોકોને ભારે સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. આ મુશ્કેલીથી લોકો ત્રસ્ત બન્યા છે. જાહેર માર્ગો પર રેલાતા દૂષિત પાણીથી બાળકો બીમાર પડી રહ્યાની બૂમ ઉઠી છે. સંવાદદાતા જાવેદ શાહ, અંજાર, કચ્છ, HBN TV NEWS, Ramesh સત્યની સાથે.
માસી, શું કામ બોલાયો હતો ને શું કામ હતું? બોલો.
ભાઈ, ગાટર ના આવી તો અસી નતા વહી સાગો, પાણી में से પીધે में ગાટર ને પાણી ખાધે में ગાટર, મણી में ગાટર આય ભા. આ જાતે બુ તો સના સના છોરા નતા રામી સાગે વેલ વાણ કરો કા જાલા બોલાય.
છોરા રામી સગા લેન में પણ ગટર આચે તો એ બારા છોરા કી રામી સગા વેલા?
ના, બોલ દે તો હા નહીં બોલા.
કે બોલાયા છે પણ નરગત નહીં.
તમે આ વાત જે છે ને સરકાર કને તમે આગળ પહોંચાડો કે અમારે અહીંયા ફેરા ફેરે આ સમસ્યા ઊભી રહે છે. અમારા નાના છોકરા છે, અવારનવાર માંદા પડે છે. આ 2-4 મહિના થાય છે ને આ ગટર તમે જો.